Vadodara શહેર નજીક છાણી વિસ્તાર એટલે કે વોર્ડ નંબર એક અને ત્યાંના સામાજિક કાર્યકર્તા નિશિત અમીન દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને સરળતાથી આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ જેવા અગત્યના ડોક્યુમેન્ટ મળી શકે તે માટે એક નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સરકારી યોજનાઓ જેવી કે આરોગ્ય અને અન્ન નાગરિક પુરવઠા, બાળકોના સ્કૂલ કોલેજમાં અતિ મહત્વના ગણાતા એવા ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, પાન કાર્ડ અને ઓળખના પુરાવા, જેનો અહીંયા કેમ્પ લાગ્યો છે. આ કેમ્પ છાણી વિસ્તારના સામાજિક કાર્યકર્તા અને ભાજપના વોર્ડ નંબર એકના ઉપપ્રમુખ નિશિત અમીન દ્વારા યોજવામાં આવ્યો છે. મુખ્યત્વે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ તેમજ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે આયુષ્યમાન કાર્ડ કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં વિસ્તારના લોકો જોડાયા છે.
આજે Vadodara શહેરમાં આવતા વોર્ડ નંબર એકમાં અમારા ગામ છાણી ખાતે સેવા સેતુ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારના દસ વાગ્યાથી ખૂબ મોટી સંખ્યામાં માતા બહેનો તથા વડીલોએ ભાગ લીધો છે. એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરીશ અને સતત પાંચ વાગ્યાના કેમ્પ શરૂ ચાલુ રહેશે અને અવારનવાર વર્ષ દરમિયાન અમે ત્રણ ચાર આવા કેમ્પ કરીએ. બ્લડ ડોનેશન કેમ્પ છે, મેડિકલ ચેકઅપ છે, ડેન્ટલ ચેકઅપ છે, વિનામૂલ્યે ચશ્માના નંબરના ચશ્માનું વિતરણ છે. ઘણી આવી સેવાઓ અમે કરતા રહીએ છીએ અને હું ખૂબ મારી પ્રજા માટે હંમેશા હું કાર્યરત રહીશ અને સેવા કરતો રહીશ તેવી આશા અપેક્ષા આપું છું.
અ, શું કહેશો, જે પ્રકારે આજે કયો મેડિકલ શું કાર્યક્રમ રહ્યો છે ખાસ આજે?
આજે સેવા સેતુના કાર્યક્રમમાં આધાર કાર્ડ છે, આધાર કાર્ડમાં સુધારો હોય, ચૂંટણી કાર્ડ છે, પાન કાર્ડ છે, વયવંદના કાર્ડ છે સિત્તેર વર્ષ ઉપરના, અને જે સરકારની બધી યોજનાઓના બધાને લાભ મળે તે હેતુથી આ કેમ્પ રાખવામાં આવ્યો હતો અને એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને બધાનું કામ થાય છે સફળતાપૂર્વક, એ સાથે હું ખુશી વ્યક્ત કરું છું.
ખાસ કરીને નિશિતભાઈ, ઘણા વડીલો એવા હોય છે કે જેમને લાઇનમાં ઊભું રહેવું પડતું હોય છે. એ જ સગવડો તમે અગવડો અહીંયા પૂરી પાડી દીધી.
તેમની માટે ઉત્તમ સગવડ પૂરી પડે તેની માટે ગરમીના કારણે કુલરનું આયોજન, બધું આયોજન રાખવામાં આવ્યું, બેઠક રાખવામાં આવી છે અને વધુ ઉંમર સિનિયર સિટીઝન હોય એની માટે અમે બેઠક બધી સંપૂર્ણ રીતે સારી રીતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને તે સફળતાપૂર્વક ચાલી રહ્યું છે.